હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હોપ કે આપ શું મજામાં છે. તો નવા આવ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આજે છે ભાદરવી, તો આપણે જો વહેલા ચાર વાગે ઉઠી ગયા છીએ અને દાદાને ચડાવવા જવાનું છે પાણી. અને જો અહીંયા દીદી બેન સૂઈ ગયેલા છે, કારણ કે જાગી જાય પછી કાંઈ કામ કરવા દે નહીં. એટલે આપણે હળવેક ચરણનું બાવણું દે ને બહાર નીકળી જવાનું છે, નકર જાગી જાય તો પછી કાંઈ કામ કરવા દે નહીં આપણને, બરાબર? તો ચાલો આપણે હળવેક ચરણનો દરવાજો દઈ દીધો છે, બરાબર? અને આપણે જઈશું હવે બહાર અને તમને દેખાડશું કેવું અંધારું છે એમ. તો જોઈ લો કેટલું અંધારું છે એમ. અને આપણે જઈશું હવે રસોડામાં. રસોડામાં ખીર ચૂલે મૂકી દીધી છે દાદાને જમાડવા માટે. અને અહીંયા લોટ બાંધે છે પૂરીનો. જો કેવી રીતના સરસ મજાનો લોટ ને એવું બાંધી નાખ્યું છે, બરાબર? અને આપણે આવી ગયા છીએ રસોડાની અંદર કમ્પ્લીટલી. તો અહીંયા બધું કામગીરી ચાલતી હતી. તો અને હવે ખીર બની જવાની તૈયારીમાં છે. આમ તો કે બની જ ગઈ છે, દૂધને એવું એડ કરી દીધું બધું. અને સરસ મજાની જમવા લાયક ખીર બનાવી નાખી છે આપણે, જો સરસ મજાની. અને અહીંયા આપણે પૂરીઓ પણ તળી નાખી છે, કારણ કે દાદાને જમાડવાના છે એટલે પૂરીઓ તળવાની હોય. અને લગભગ વાગ્યા છે અત્યારે સાડા ચાર પાંચ વાગવા આવ્યા છે. અને આપણે વહેલા તો ઊભા થઈ જવાનું હોય, કારણ કે દાદાને સિંદોર ચડાવીને નવડાવી કરવું હોય એને આપણે. તો આપણે નાહી ધોઈને થોડીક ચાય પી લેવી. તો ત્રણ રકેબી ભરી, એક મારી છે, એક મારા મમ્મીની છે અને એક મારા ઘરનાની છે. તો કારણ કે સવારમાં ઉઠીને થોડીક ચા તો પીવી જોઈએ, તો તાજગી આવી જાય આપણને પણ. તો ચાલો તમે પણ ચા પીવા, બરાબર? અને કોમેન્ટમાં જય હુરધન દાદા લખજો મિત્રો. તમને મોજ આવે તો કોઈને ફોર્સ નથી કરતા. અને પૂરીઓ જો સરસ મજાની હોટલમાં બનાવવાની એવી બનાવી છે, બરાબર? તમે પણ પૂરીને એવું જમાડ્યું હોય તો દાદાને કોમેન્ટમાં કહેજો, બરાબર? તો જો સરસ મજાની પૂરી બનાવી નાખી છે. અને આપણે શ્રીફળના સાલા પણ ઉખડ નાખ્યા એકના અને એક બાકી છે, બરાબર? તો ચાલો, અને જો અંજવાળું થઈ ગયું છે અને આપણે કમ્પ્લેટ તૈયાર થઈ ગયા છે, બધું રસોડું બસોડું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે ખીર ને પૂરીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અહીંયા આપણે ચકલાને દાણા નીર નીરવાનો પણ ટાઈમ થઈ ગયો, કારણ કે ઉપર પારે આવવા મળ્યા હતા. તો આપણે એને ચણ પણ નીરી દેવું. અને જો અત્યારમાં હવાર હવારમાં વાતાવરણ એકદમ જોરદાર હોય મિત્રો, તો અત્યારમાં અત્યારમાં સરસ મજાનું વાતાવરણ હોય મિત્રો. અને જો કેવું જોરદાર વાતાવરણ છે. અને આપણે ચકલાના ચણ નીરી દીધી છે, બરાબર? જો તમને દેખાડું હું સરસ મજાની. અને હમણાં પારેવા આવી જાય અને થોડાક ચકલાય આવી જાય. અને વાતાવરણ પણ એકદમ લેજન્ડરી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આપણે ચકલાને ચણ નીરીને નીચે જઈશી. અને જો અહીંયા પૂંજાપો આપણે બધો તૈયાર કરી નાની એમથી બહેણીમાં થોડુંક દીવલ લઈ લીધું છે અને ખીર પૂરી અને આ લોટો લઈ લીધો છે. અને આ જો તલને એવું નાખીને પાણી પણ તૈયાર કરી નાખ્યું છે અને આ તૈયાર થઈ ગઈ છે અહીંયા. અને હવે કહે છે કે હું ઘડો લઈ લઉં, સોરી હાંડો લઈ લઉં અને આપણે અહીંથી વયા જઈએ, બરાબર? અને રૂમાલની એને મોય વાળવી પડે માથે મૂકવા માટે.
સીધ જવાનું છે.
તો દાદા પાણી ચલો જઈએ હવે આપણે દાદાને પાણી ચડાવવા, બરાબર? તો જો આપણે નીકળી ગયા છીએ ઘરની બહાર. આ એક ગાય માતા ઊભા હતા અને જો આ બધી વસ્તુ છે અંદર, શ્રીફળ છે. અને જો અહીં દાદાએ આપણે પોગી ગયા છીએ કમ્પ્લીટલી. અને આપણા સુરધન દાદા છે ગામમાં બેઠેલા, તો આપણે એને પાણી રેડી દઈએ અને એને સરસ મજાના નવડાવી નાખીએ અને પછી સિંદૂરને એવું ચડાવી દઈએ. તો પહેલાં આપણે નવડાવી નાખીએ અને જુઓ તો મિત્રો આપણે હવે લઈ લેવી છે આમાંથી આપણે
આ નાની ડબલી પડી.
દિવાલ અને વાઈટું, એટલે પછી આપણે દાદાને દીવા અગરબત્તી કરી નાખીએ. તો મિત્રો આપણે કરી નાખી છે અહીંયા વાઈટું અને હવે આપણે એને પ્રગટાવી દઈશું અને દાદાને દીવો કરી નાખશું અને પછી અગરબત્તી કરી નાખશું અને પછી શ્રીફળ વધીને દાદાને આપણે સિંદૂર ચડાવી દઈશું મિત્રો.
આ બે મૂકી નાખો.
અને દાદાને પછી આપણે જમાડી દઈશું. અને નવા ચેનલમાં આવ્યા હોય મિત્રો તો કૃપયા કરીને લાઇક સબસ્ક્રાઈબ કરી નાખજો, એવી અમારી દિલથી તમને નમ્ર વિનંતી છે. બાકી બીજું તો અમે શું કરીએ કે કયો, તમે વીડિયો જોતા હોય તો તમારા હાથમાં હોય. તો આપણે લઈ લીધી છે જો પાંચ અગરબત્તી મસ્તીની અને સુગંધ પણ સારી હતી. અને અગરબત્તીનું નામ છે લગભગ સનેડો, તમે ઘણા બધા વાપરતા છે મિત્રો, હું પણ વાપરું છું આ, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો, ઠેઠ પહેલાંથી છેલ્લે લગી જોજો, વિડીયોમાં તમને મજા આવશે મિત્રો. તો મિત્રો આપણે કરી નાખી છે દાદાને અગરબત્તી અને હવે લઈ લઈશું આપણે સિંદૂર અને એને આપણે વાટકીમાં કમ્પ્લેટ દિવેલના બે વસ્તુ ભેળવી અને બનાવી નાખીશું સરસ મજાનું, બરાબર? અને પછી આપણે દાદાને સિંદૂર લગાડી દઈશું. અને જો આપણે સિંદૂર લગાડી દીધો છે મિત્રો. અને હવે સિંદૂર લગાડીને દાદાને શ્રીફળ વધારી આપણે એમને જમાડી દઈશું અને પછી આપણે ઘરે જઈશું, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. નવા આવ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા વીડિયો જોવા માટે ચેનલની મુલાકાત લેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.
ખેટો મૂકી દેજો માથે.
તમને કાંઈ વારા ખેલે કહેવાનું ન હોય, તમે સમજો છો, બરાબર? તો મિત્રો અહીંયા આપણે લઈ લીધું છે હવે શ્રીફળને આપણે શ્રીફળ વધારી નાખશું દાદાને, બરાબર? અને જો અમે વધારી નાખ્યું શ્રીફળને, દાદાને પાણી પણ ચડાવી દીધું છે આપણે. અને હવે જારી દઈશું આપણે ખીર, બરાબર?
તો મિત્રો, આપણે હવે શ્રીફળ વધારી નાખ્યું છે અને દાદાને શેષ પણ મૂકી દીધી છે અને હવે આપણે પૂરી અને ખીર દાદાને જમાડી દઈશું. મિત્રો, જોઈજો, અમે આપણે ખીર લાવ્યા હતા ઘરેથી બનાવીને તે કમ્પ્લીટ આગળ વિડીયોમાં બતાવ્યું એ પ્રમાણે. તો જો અમે કમ્પ્લીટલી લાવ્યા છીએ બનાવીને ખીર ને પૂરી ને એવું, અને હવે દાદાને જમાડી દઈશું.
Just like a spark that's breaking out. Can't make a stop, can't turn back now. We know that there's no room for doubt. No, we can't turn back now. I see danger in your eyes. They know we'll burn down the night. Coming just like the sunrise.
કરવી છે.
You know that we gonna light it up tonight. We gonna light it up tonight. We gonna light it up just like the sunrise. We gonna light it up.